Classesમાં તમારું સ્વાગત છે મિત્રો. ગાલા અસાઇનમેન્ટ બુક અને પ્રશ્નપત્રક બે, હિન્દી વિષય છે આપણો અને વિભાગ એમાં આપણે હવે જઈશું. પહેલો પ્રશ્ન એવો છે મિત્રો કે એક પ્રશ્ન ચાર ઉત્તર પાઠ મેં લેખક કે પહેલે મિત્ર કોણ ધ? તો વૃદ્ધ ઈસાઈ પાદરી. એમાં જવાબ આવે છે વૃદ્ધ ઈસાઈ પાદરી. બીજો પ્રશ્ન છે, સંસ્કૃત ભાષા કે મહાન કવિ કોણ ધ? તો આપણે જાણીએ જ છીએ મિત્રો, સંસ્કૃત ભાષાના મહાન કવિ કાલિદાસ છે. સુધા કુલકર્ણી की को साक्षात्कार के लिए कहाँ बुलाया गया? તો તેમને પૂના बुलाया गया. આદરી ગીત ખાલી જગ્યા લેખક है? તો ચીની. प्रोफेसर रामिस का ड्रीम प्रोजेक्ट खाली जगह बनाना था? तो मानव प्रक्षेपण यंत्र. राम प्रसाद बिस्मिल के गुरु का नाम? राम प्रसाद बिस्मिल के गुरु का नाम श्री सोमदेव था. सात सातमू असली बात जानने का यह तरीका नहीं है, यह वाक्य कौन બોલે છે? તો નંદન કે नंदन ने कहा था. यह वाक्य नंदन ने कहा था. આઠમું છે, जो लंबा भाषण कर सकता है क उसका जवाब उसके लिए जवाब देना बड़ा आसान होता है. નવમું છે મિત્રો, एल्बम भेजने के लिए पत्र कोलकाता के मारवाड़ी सेठ ने लिखा था. વિભાગ બીમાં પદ્ય વિભાગ છે. तोते का सूखे तरु पर रहना इंद्र के अनुसार क्या था? मूर्खता था. अमीर खुसरो के अनुसार गुणवंत कौन है? तोता. बकरी पत्तियों कैसे खाती है? पत्तियां कैसे खाती है? तो सुंदर लगती है, दो पैर पर खड़ी होकर. અઢારમું છે, किरणों की मालिन डलिया डलिया भर खाली जगह लाई? तो धूप लाई. शिकारी का बाण खाली जगह था? विष बुझा था. विष में विष होता है ना, उसमें बुझा करता है. વીસમું, कवि खाली जगह को वंदनीय मानते हैं? तो किसान मजदूर को. क्या? किसान मजदूर को. અહીંયા છે વિકલ્પો પસંદ કરીને જવાબ આપવાના છે. એકવીસમું, खरहा नींद से जाग जाग गया क्योंकि कुत्ते की साहस की आवाज सुनकर. करोड़ों कंठ से आवाज उठती है कि यह भारतवर्ष हमारा है. પહેલું અ આવશે એમાં, यह भारतवर्ष हमारा. आजकल के साधु के सामने कोई तर्क करने आए तो वे અ આવશે, अपनी पोल खुल न जाए इसलिए मौन रहेंगे. મિત્રો, વિભાગ સી છે વ્યાકરણ વિભાગ. એમાં પ્રથમ છે કહાવતે. लातों के भूत बातों से नहीं मानते. बुरे लोगों के साथ बुरा व्यवहार करने पर ही सही नतीजा निकलता है.
ત્રીસમું છે જહાં ઘટના ઘટી વહ જગહ, તો वो શબ્દ સમૂહ છે મિત્રો. તો घटना स्थल उसको क्या कहते हैं? जहां घटना घटी उसको घटना स्थल कहते हैं। संधि को जो छोड़िए मित्रों, इत्यादि तो इति, इति का आगे करना है, फिर आदि लगाना है। સંધિ જોડવાની છે મિત્રો. તપ વત્તા વન, તપોવન. અહીંયા મહાવરા છે, મહાવરાનો અર્થ તમને આપવાનો છે. સજ્જ બાગ દિખાના, સબ્જ બાગ દિખાના, બડે બડે જૂઠે વાદે કરના. વિરોધી વિલોમ શબ્દ છે. ખર્ચ તો બચત, આવશ્યક તો અનાવશ્યક, અના કરવાનું છે પછી આવશ્યક લખવાનું છે. અહીંયા મિત્રો પર્યાય એટલે સમાનાર્થી શબ્દ છે. આખેટ તો શિકાર, આમોલક તો અમૂલ્ય અથવા કિંમતી પણ આવશે. જુઓ મિત્રો, અહીંયા ભાવવાચક શબ્દ છે, સંજ્ઞા બતાવવાની છે. ખોજના તો ખોજ, આદમી તો આદમિયત. અને અહીંયા વિશેષણ બતાવવાનું છે. કેવું વિશેષણ? ચમક છે તો ચમકીલા, દેહ તો દેહિક. મિત્રો અહીંયા ક્રતુવાચક આપણે એટલે કર્તા પર ભાર આપવાનો છે, કર્તા બનાવવાનો છે. પ્રશ્ન, પ્રશ્ન તો પ્રશ્નિક, પ્રાશ્નિક જે પ્રશ્ન પૂછે તે. નિર્માણ તો નિર્માતા મિત્રો. અને અહીંયા છે સમાસ બતાવવાનો છે. રામ રતન તો રામ નામ કા રતન તો કર્મધાર્ય. ઓર પ્રાર્થના પત્ર તો પ્રાર્થના કા પત્ર તો તત્પુરુષ સમાસ. Thank you મિત્રો, આ પ્રશ્ન પેપરમાં તમને બધી સમજ પડી ગઈ હશે એવી આશા રાખું છું. પૂરેપૂરા માર્ક્સ લેજો. છત્રીસ માર્ક્સની આ તૈયારી છે આપણી. અને આમાં કંઈક ખબર ના પડી હોય તો મિત્રો જરૂર મને બતાવજો અને કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગળ મળીશું નવા પેપર સાથે. Thank you.